ગુજરાત સરકાર દ્વારા પાંચ વર્ષ બાદ સોળમી સિંહ વસ્તી ગણતરીના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત સહિત સમગ્ર દેશની નજર જેના પર હતી તે ગુજરાતની શાન સમાન એશિયાઈ સિંહોની વસ્તી ગણતરી કરવાની પ્રક્રિયા તાજેતરમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાતમાં સિંહોની વસ્તી વધીને આઠસો એકાણું થઈ છે. રાજ્યમાં અગિયાર જિલ્લાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહની વસ્તી ગણતરીનો અંદાજ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વન વિભાગના કર્મીઓ, સ્થાનિકો તેમજ સ્વયંસેવકો મળીને ત્રણ હજારથી વધુ લોકો સિંહની વસ્તી ગણતરીના કાર્યમાં જોડાયા હતા. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ ગુજરાત પ્રવાસે આવશે. છવ્વીસ અને સત્યાવીસ મેના રોજ પીએમ મોદી કચ્છ, દાહોદ, વડોદરા અને જામનગર જિલ્લાના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં છવ્વીસ મે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વડાપ્રધાનનો ભવ્ય રોડ શો યોજાશે. જે બાદ દાહોદની મુલાકાત દરમિયાન પીએમ મોદીના હસ્તે રેલવેના નવ હજાર હોર્સ પાવર લોકોમોટિવ એન્જિન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવશે. બે દિવસીય મુલાકાત દરમિયાન વડાપ્રધાન કચ્છમાં માતાના મઢ તેમજ ભુજ નલિયા એરફોર્સની મુલાકાત લે તેવી પણ સંભાવના જણાઈ રહી છે. સુરતના વતની અને આનંદનગર વિસ્તારમાં પીજીમાં રહેતા યુવકે આનંદનગર પોલીસ સ્ટેશનમાં અજય રાઠોડના નામે ફોન કરનારા શખ્સ સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસની ઓળખ આપીને ચોરીના કેસમાં ફસાવીને જેલમાં મોકલવાની ધમકી આપી ડરાવ્યા બાદ યુવક પાસેથી આરોપીઓએ પાંચ પોઈન્ટ નેવું લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે આ અંગે આનંદનગર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જુહાપુરામાં રહેતા ઇલિયાસની ધરપકડ કરી અન્ય બે શખ્સોની શોધખોળ હાથ ધરી છે.